સચિન સ્લમ બોર્ડ ખાતે આવેલી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ધોળા દિવસે લૂંટની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે. પોલીસે ચારે દિશામાં નાકાબંધી કરી અલગ અલગ પાંચ ટીમો બનાવી તપાસનો દોર શરૂ કર્યો છે. બેંકમાંથી લૂંટારુઓ લાખો રૂપિયા લૂંટીને ભાગી ગયા હતા. બાઇક પર બે લૂંટારુઓ આવ્યા હોવાનો સૂત્રો દ્વારા માહિતી મળી છે. સચિન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. બંદૂકની અણીએ લૂંટારુઓએ બેંકના કર્મચારીઓને બંધક બનાવી એક રૂમમાં ગોંધી રૂપિયા ચાર લાખ પંચોતેર હજારની લૂંટ કરીને ભાગી ગયા હતા.
અ, સચિન surat શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં બાર ત્રીસ વાગ્યાના સુમારે અ, સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં અ, gujarat ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરી નીક- નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અ, અલગ અલગ પોલીસ અ, કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી.
साढ़े बारह के लगभग एक आदमी आया था, मैम को गन दिखा के हमें मैम को, कैशियर मैम, उनको बाहर बुलाया और एक कस्टमर थे, उनको भी अंदर लेके जाके हम तीनों को एक जगह खड़ा किया। मैम को कहा कि अंदर से कैश निकालिए। उन्होंने कैश निकाला एंड मेरे बैग से सामान निकाल के मेरे बैग में कैश रख के बैग के साथ वो चले गए थे। पौने एक बजे तक वो चले गए।
तो उसने क्या पिस्तौल दिखाया था क्या?
गन दिखाई थी, सिल्वर कलर की गन थी।
सिल्वर कलर की गन तो आपको दिखाई दिया है उस पर रखता रही है?
कैशियर काउंटर पे रखा था, मैम को दिखाया था, बाद में वो अंदर आए थे तो।
धमकाया।